હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો રવિવારની રજા બાદ આજે સોમવાર, તારીખ છે 16/12/2024ના વાર છે સોમવાર. હાલ લસણની આવકને હરાજીની વાત કરું તો જોઈ લો તમે, છાપરા નંબર 10માં હરાજી પણ ચાલુ થઈ ગઈ છે અને આવક પણ આજ છાપરામાં થઈ છે. તો ચાલો આજે હવે જાણીએ આજની કેવી છે લસણની બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચાલો હવે જાણીએ આજની લસણની કેવી છે બજાર. તો હાલો દોસ્તો, હવે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો પિલર નંબર 27થી. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહો, જાણીએ આજની કેવી છે લસણની બજાર. ચાલો હવે વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જીટુ લસણ, જીટુ જોઈ લ્યો. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 3911 રૂપિયા. જીટુનું છે, જોઈ લ્યો, ફૂટ માલ છે, વજનમાં સારું છે, મોટી કડીનો માલ છે. देखिए जीटू माल है और इसका रेट हुआ है 20 किलो का 3911 रुपये, 20 किलो का, सुपर मोटी कड़ी वाला माल है। જોઈ લ્યો, દેશી માલ, સુપર ક્વોલિટી છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે હું તને ભેગી. આનો ભાવ તમને જણાવું તો 4381 રૂપિયા થયા છે 20 કિલોનો ભાવ. સુપર ક્વોલિટી, વજનમાં પણ સારું, પડદાવાળો માલ છે. तो देखिए देसी माल है, इसका 20 किलो का रेट हुआ है 4381 रुपये, 20 किलो का रेट, सुपर क्वालिटी माल। 3811 રૂપિયા, જોઈ લ્યો, 3811. આમાં નબળા પાતળું બે ભેગું છે, જોઈ લ્યો, આવા મુંડાય ભેગા છે એટલે એટલા ભાવ થયા છે 3811. देखिए देसी माल है, 3811 रुपये है। इसमें अच्छा वाला और ये ऐसा मुंडा टाइप भी साथ में ही है दोनों, इसलिए 3811 रुपये हुआ। એમપીનો માલો જોઈ લ્યો, 3721 રૂપિયા ભાવ છે, 3721. મીડિયમ ક્વોલિટી છે, સાફ સફાઈ કર્યા વગરનો માલ છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી, પગ બગાડે બેહી ગયો છે. तो देखिए एमपी का क्वालिटी है, ये मीडियम क्वालिटी है और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 3721 रुपये, 20 किलो का रेट। ફૂલ લાડુ હોય, જોઈ લ્યો, ફૂલ લાડુ, દેશી માલો, ચોકલેટ માલ છે. આનો ભાવ તમને જણાવો તો આનો ભાવ છે 4841 રૂપિયા. જોઈ લ્યો, લાડવો ભાવ છે, જોઈ લ્યો, આ ભાઈ લેનાર છે, જોઈ લ્યો, લીધું છે. શું ભાવ લીધું?
48 41.
4841 રૂપિયા. ફૂલ લાડવો છે, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવો લાડવો, એક નંબર લાડવો લીધો જાય ભાઈએ.
तो देखिए फुल लड्डू टाइप माल है, एकदम एक नंबर क्वालिटी है। देखिए सुपर क्वालिटी पर्दा वाला। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है 4841 रुपये 20 किलो का रेट। और बाजार की बात बोलूँ तो बाजार जैसे शनिवार थी ऐसी आज भी बाजार है। ये एमपी નો માલ છે, 3611 રૂપિયા ભાવ થયો છે. જોઈ લો 3611. કોક આવું ખોટું થવા માંડ્યું છે, જોઈ લો આવો બગાડ થવા માંડ્યો છે, પોચો ગાંઠિયો થઈ ગયો છે, વજનમાં પણ હળવું થઈ ગયું છે આવો. तो देखिए एमपी का माल है और इसका रेट आपको बताऊँ तो 3611 रुपये हुआ है, 3611 रुपये। और इसमें भी बिगाड़ आने लगा, देखिए बिगड़ने लगा है एमपी का माल, टिकाऊ माल नहीं है ये।